પુરુષોની બરાબરીમાં મહિલાઓને વધુ તણાવનો સામનો કરવો પડે છે. તેનું એક કારણ છે ઉંમર સાથે જોવા મળતું હાર્મોન્સમાં પરિવર્તન. તેથી મહિલાઓએ તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. 40 વર્ષની ઉંમર પછી મહિલાઓમાં કોઈને કોઈ સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓ થવા લાગે છે. મહિલાઓને આ બીમારી થવાનું જોખમ વધુ હોય છે. ઓસ્ટિયોપોરોસિસના કારણે જેમ મેનોપોઝનો સમય નજીક આવે છે તેમ હાડકાં નબળા થવા લાગે છે. તમારે સમયસર ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ. જો તમારા હાડકાં નબળા થવા લાગ્યા છે તો ડૉક્ટર તમને કેલ્શિયમની દવાઓ આપશે. એક ખાનગી અહેવાલ મુજબ દર 28 મહિલાઓએ એક મહિલાને સ્તન કેન્સરનું જોખમ હોય છે. જો તમારા કોઈ નજીકના સંબંધી મહિલાને સ્તન કેન્સર હોય તો તમારે પણ સમયસર ડૉક્ટરની મુલાકાત લઈ ચેકઅપ કરાવવું જોઈએ. આ સર્વાઇકલ કેન્સર મહિલાઓને 35થી 44 વર્ષની ઉંમર વચ્ચે થવાની સંભાવનાઓ હોય છે. તેનાથી બચવા માટે દર 3 વર્ષે સ્ક્રીનિંગ કરાવવું જોઈએ. મહિલાઓને 40 વર્ષની ઉંમર પછી હૃદય રોગનું જોખમ વધી જાય છે. આ સમસ્યા હાઈ કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશરને કારણે થાય છે. એક અભ્યાસ મુજબ 15થી 49 વર્ષની મહિલાઓમાંથી 30% મહિલાઓ એનિમિયાની સમસ્યાથી પીડાઈ રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.